જય દ્વારકાધીશ મિત્રો, આજ આપણે પેલો કપ્પા ભેળવવાનો છે. પાણીમાં હિલા જઈએ હમણાં. એટલે આજ પેલો કપ્પા છે મિત્રો, કેવું છે માપે મેળે છે કપ્પા. હી તો ભેહું હાલકે જઈએ આપણે પાછો. ગયું કે જો કે આગળ વહી ગયું છે. હી હાલો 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 હાલો. અને અઢી વાગી ગયા છે. સવારમાં તો કઈ બહાર હતા એટલે કઈ કઈ શૂટ નહોતું કર્યું આપણે. હાલો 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 હાલો. કપ્પા ભેળવો છે અટાણે. આવો છે કઈક કપ્પા, જીંડવાન કોળ છે. આપણે હવે શેઢાની ઓળ કાઢવા જાહું. સીપીઓ અહીંયા પીડ્યો છે, એ પડ્યું છે હો, પણ જો જીંડવાના લુરખા ખાય પેલા જીંડવા અટાણે. ઝાપો ખુલ્લો છે મોટભાઈ, અને અટાણે જમાવટ છે. જો ડોકા ડોકા જ લ્યો. અને આપણે જો શેઢાની કાઢી છે અટાણે. એ ગાવું ને એવું બધું પડ્યું. અને શ્રી ગણેશાઈ કરી નાખ્યું કપ્પામાં. પેલો ત્રણેક વીઘાનો છે કપ્પા, પીત કરવાનું છે ને અટાણે સારી છે. બાકી ઝીંડવા ઝીંડવા જ ખાય છે. એ તો પડ્યો છો કપ્પામાં. આપણે કરી દીધો કેળો જાળી પાસે, જાળી પાસે કેળો કરી દીધો એટલે બકરા ટપીને જાય નહીં, આમાં આમાં શેરા રાખે. ગાય ભેહુંને કઈ વાંધો નથી. એટલે ફેન્સિંગ છે આ સોય ભરતું.
કપાય સારો છે કાઠાળો. ગાય ભેહું ધરાય આજ. ભેહું તો લીલા લાડવા ખાય છે મિત્રો. હા છે ઈ લે કાગડી માથા મારમાં ગાંડે પૂણા ડોકા ઘણાય છે. આમાં ઝીંડવા ઝીંડવા ખાઈ ગયા છે અટાણે. તો આપણે પાણીએ જવું છે અટાણે. ઈ એટલે બધા ડોકાઈ ખાઈ જાય. ઈ હાલ પાડા હાલ હાલો હાલો ઓ હાલો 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 પાણી ઓ હાલો હાલો ઓ ઓ હાલો હાલો પાણી આવી ગયો. ઓ પાણી પાઈને પાછા કપ્પામાં મિત્રો. ઈ બાકી તળાવે સેવાળી ગયો હાવ. એવી આપણે ઓણ ચોમાસામાં કઈ નદી એવી આવી નહોતી. આમાં વાવેતર કરવાનું છે મિત્રો. અને ના ના વરિયાળીમાં ન જાય ભાઈ. હી બાકી ઝીંડવા છોડવે છોડવે છે અટાણે. ઈ બસ ચાલ્યા જાય આમ જો. આ ભાગમાં ઝીંડવા હારા છે મિત્રો. પાણી પાઈને આપણે પડખે વીએવા છે. બાજુમાં મરચી છે એટલે ધ્યાન રાખવી પડે.
પાંદડાને કોળ તો માપે છે, પણ ઝીંડવા સારા છે આમાં. અને વાહેલી પછાટમાં કપા બહુ લીલો છે અને આમાં ઝીંડવા વધારે એવું છે મિત્રો. અટાણે તો ઈ ટાઢોળું હતું એટલે થોડુંક શિયાળા જેવું છે. પાણી તો ગયું ભેવે પીધું માપે, એટલે એવું છે મિત્રો. તો હવે કંઈક કપા મળે છે. આવો છે મિત્રો કપા હેલા રાખે ભાઈ અટાણે તો સીમમાં. બાકી ગાયું પડ્યું છે ને ભાઈ કપામાં. પેલો જ કપા છે, શ્રી ગણેશ કરી નાખ્યું છે આજ બપોર પછી. પસાટનો કપા આવો છે મિત્રો. અને આપણે આ બાજુ દોઢ બે વીઘામાં રાખ્યું છે આજ, કેમ કે બપોર પછી આવ્યા છે કપામાં. આ બાજુ આપણે સવારમાં જવા દેવું એવું છે. અટાણે તો અહીં આડું રહેવું પડે એમ છે. પાંચ વાગી ગયા મિત્રો, અને કપામાંથી આપણે ગાયું ભેંસું બહાર નીકળી ગઈ. હવે તો પાણી આગળ ઉતારી દેવું પાછા નદીએ આપણે પાયા હતા ત્યાં. અરે ભાઈ હાલ હાલ હાલ. આપણે વિડીયો આયા સુધી રાખીશું. આપણા વિડીયો કેવા ગમે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ગામડાના ડેઈલી વિડીયો મળે મારા ગાયો ભેંસો ચરાવતા. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આપણા કાયમી માટેના વિડીયો ગાયો ભેંસો ચરાવતા મળશે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું.